નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવા વર્ષ પહેલાં સોનું ચાંદીમાં ઉછાળો. સોનું ચાંદીના ભાવમાં આજે તેજી જોવા મળી છે. 24 કેરેટ સોનું રૂપિયા 411 વધીને રૂપિયા 76,285 પ્રતિ 10 ગ્રામ, જ્યારે 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામનો ભાવ રૂપિયા 69,877 પર પહોંચ્યો છે. તે જ સમયે ચાંદી રૂપિયા 389 મોંઘી થઈને રૂપિયા 87,900 પ્રતિ કિલો પર પહોંચી છે. નિષ્ણાતોનું માનવું છે કે આવનારા સમયમાં આ કિંમતની ધાતુઓ વધુ મોંઘી થશે. 23 ઓક્ટોબરે ચાંદીએ રૂપિયા 99,151 અને 30 ઓક્ટોબરે સોનાએ રૂપિયા 79,681ની ઓલ ટાઈમ હાઈ સપાટી ટચ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની ખેડૂતોને ચેતવણી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે આગામી 2 દિવસ માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. માવઠા પછી ખેતરોમાં ઊભા પાકોમાં રોગ આવવાની શક્યતા છે, જેમાં ફળોના પાકોમાં ફળ કોરી ખાનારી ઈયળો થવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગાહી વચ્ચે અમદાવાદમાં માવઠું, છાંટા થયા. હવામાન વિભાગની આગાહી વચ્ચે ઠંડીમાં અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા થયા છે. આગામી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી હતી. આ આગાહી વચ્ચે આજે અમદાવાદ પૂર્વના કેટલાક વિસ્તારોમાં પડ્યા વરસાદી છાંટા, જેમાં પૂર્વ વિસ્તાર, ઈસનપુર, મણિનગર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે. વરસાદે કાંકરિયા કાર્નિવલની મજા બગાડી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભર શિયાળે રાજ્યમાં કરાનો વરસાદ. રાજ્યમાં શિયાળો જામ્યો છે અને હાડ થીજવતી ઠંડી પણ પડી રહી છે. હવે ઠંડીના માહોલ વચ્ચે માવઠું થવાની હવામાન વિભાગે આગાહી કરી. ખાસ કરીને રાજ્યના 27 અને 28 ડિસેમ્બરે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર gujarat પર જોવા મળશે. આથી છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં કરા વરસી શકે છે. ગઈકાલે અમદાવાદમાં માવઠું થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. માવઠા વચ્ચે ઠંડીનો ચમકારો યથાવત. રાજ્યમાં એક તરફ ઠંડી પડી રહી છે તો બીજી તરફ ગઈકાલથી છૂટાછવાયા વરસાદી ઝાપટા શરૂ થયા છે. આ બધા વચ્ચે નલિયામાં 9.8 ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું છે, તો ભુજમાં 10.9 ડિગ્રી, રાજકોટમાં 11 ડિગ્રી, અમરેલીમાં 13.6, કેશોદમાં 12.7 તેમજ અમદાવાદમાં 18.6, ગાંધીનગરમાં 17.8, પોરબંદરમાં 14.6 અને ડીસામાં 15.3, સુરેન્દ્રનગરમાં 15.4, મહુવામાં 15.5 તેમજ વેરાવળમાં 15.8 અને દ્વારકામાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કમોસમી વરસાદથી પાકને મોટું નુકસાન, હવામાન વિભાગની આગાહી. અમદાવાદ અને સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેમાં મોડી રાત્રે વરસાદ સાથે કરા પડ્યા હતા. ખેડબ્રહ્માના દામવાસ પંથકમાં કરા પડ્યા હતા. સાબરકાંઠાના 8 તાલુકામાંથી 4 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ભર શિયાળે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. કરા સાથે માવઠું થતાં વરિયાળી અને બટાકાના ભાગ ભારે નુકસાન થવાની ભીતિ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાંચમી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા. સરકારે 2024-25 અંતર્ગત રાજ્યકક્ષાની પાંચમી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કર્યું છે. 27 ડિસેમ્બરે ભાગ લેનાર યુવક અને યુવતીઓને જેમણે રજીસ્ટ્રેશન કર્યું છે તેઓએ રિપોર્ટિંગ કરવાનું રહેશે. ખાસ કે આ સ્પર્ધામાં ભાગ લેનાર યુવક અને યુવતીઓ માટે સરકારે નિઃશુલ્ક રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરી છે. આ સ્પર્ધા અંતર્ગત 325 જેટલા સ્પર્ધકોને નામ નોંધાવ્યું છે, જેમાં 234 યુવક અને 91 યુવતીઓનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફ્લાવર શો 2 દિવસ મોડો શરૂ થશે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનના પગલે કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો અમદાવાદના મેયર પ્રતિભા જૈનના જણાવ્યા પ્રમાણે રિવરફ્રન્ટ પર યોજાનારો ફ્લાવર શો પણ 2 દિવસ મોડો શરૂ થશે. પહેલા 1 જાન્યુઆરીએ ફ્લાવર શોનું ઉદ્ઘાટન થવાનું હતું, જોકે હવે રાષ્ટ્રીય શોકના પગલે 3 જાન્યુઆરી આસપાસ ફ્લાવર શો ખુલ્લો મુકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.